નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં 66 ગામ વણકર સમાજના અગ્રણીઓએ બોર્ડની પરીક્ષાનો મોક ટેસ્ટ રાખ્યો હતો, જ્યાં બાળકોને કુમકુમ તિલક કરી ગુલાબનું ફૂલ આપી આવકાર્યા હતા. આગામી દિવસોમાં બોર્ડની પરીક્ષા ચાલુ થવાની છે. બાળકો માટે પરીક્ષાનો ડર નીકળી જાય અને આખા વર્ષની મહેનત ફળે તેવા હેતુથી બોર્ડમાં જે રીતે પરીક્ષા લેવાય છે એ જ રીતે આણંદ જિલ્લામાં વસતા 66 ગામ વણકર સમાજના અગ્રણીઓ દ્વારા સમાજના બાળકોના શિક્ષણની ઉજળી કારકિર્દી બને તે માટે સમાજના બાળકોની પરીક્ષાનો મોક ટેસ્ટ રાખવામાં આવ્યો હતો, જેમાં સમાજના અગ્રણીઓ દ્વારા કુમકુમ તિલક કરી ગુલાબનું ફૂલ આપી તેમને પરીક્ષા ખંડમાં લઈ જવામાં આવ્યા હતા. આ પરીક્ષામાં સમાજના શિક્ષકો દ્વારા નિરીક્ષણની ભૂમિકા નિભાવી હતી. તેમજ સમાજના અગ્રણી રણછોડભાઈ મકવાણાએ જે બાળકો એસએસસી અને એચએસસી બોર્ડમાં 70%થી ઉપર માર્ક લાવશે તેમને 251 રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. તો અરવિંદભાઈ રાજવતી જે બાળકો પોતાની શાળામાં પ્રથમ નંબર લાવશે તેને 5000 રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તે રીતે 22 ગામ વણકર સમાજ દ્વારા જે બાળકો પ્રથમ આવશે તેને 700, બીજો નંબરે 500 અને ત્રીજા નંબરે પાસ થનારને 200 રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી હતી.
આગામી વર્ષ 2024માં જે બોર્ડની પરીક્ષા એસએસસી અને એચએસસીની લેવા જઈ રહી છે, એના માટે શ્રી 66 ગામ વણકર સમાજના બાળકોની આ પ્રેરક પરીક્ષાનું આયોજન કર્યું છે. તેનો હેતુ મુખ્ય એ છે કે બાળકોના મનમાંથી બોર્ડની પરીક્ષાનો હાવ દૂર થાય, બીજો કે તેમને પરીક્ષાની પ્રેક્ટિસ થઈ જાય અને આપણે અઘરા જે ત્રણ વિષય છે, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, એની જ પ્રેરક પરીક્ષા રાખી છે અને એને જ બાળકોમાં તકલીફ પડે છે, માટે આ ત્રણ વિષયોની પરીક્ષા રાખેલી છે.
પેટલાદ ખાતે 66 ગામના જે વિદ્યાર્થીઓ છે, 66 ગામ વણકર સમાજના, એ વિદ્યાર્થીઓની અત્યારે દસમાની પ્રેરક પરીક્ષા લેવામાં આવે છે. હવે હું અત્યારે જાહેર કરું છું કે દસમામાં જે એસએસસીમાં પણ વિદ્યાર્થીઓ હોય અને સાથે સાથે બારમામાં પણ જે વિદ્યાર્થીઓ હોય અને જે વિદ્યાર્થીઓ 70%થી ઉપર જે કંઈ માર્ક્સ લાવશે તો હું દરેક વિદ્યાર્થીને 251 રૂપિયા આપીશ.
Bureau report, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.